ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. દેશવાસીઓમાં જુસ્સો જગાવનાર જાણો આ ગીતનો અર્થ શું છે? લોકસભામાં આજે રાષ્ટ્રગીત વંદે માતરમને લઈને વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રગીત પર દસ કલાક સુધી ચર્ચા ચાલશે. સંસદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના સંબોધનમાં કહે છે કે આપણું રાષ્ટ્રગીત દેશની સ્વતંત્રતા ચળવળને ઉર્જા આપનાર અને પ્રેરણા આપનાર અને બલિદાન અને તપસ્યાનો માર્ગ બતાવનાર મંત્ર છે. આપણે આ બધા ખાસ પ્રસંગો પર રાષ્ટ્રગીત ગાઈએ છીએ, પરંતુ આ ગીતનો અર્થ ખબર નથી. આપણે વી ન્યૂઝના માધ્યમથી વંદે માતરમનો અર્થ જાણવા જઈ રહ્યા છે. આજે પણ અનેક લોકો જનગણ મન અને વંદે માતરમ ગીતને લઈને મૂંઝવણ પામે છે. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ છે. આ ગીતનો ભાવાર્થ સમજવા આપણા અને આગળની પેઢી માટે બહુ જરૂરી છે. આ ગીત કહે છે કે માતા, હું તમને સલામ કરું છું, હે માતૃભૂમિ, હું તમને પ્રણામ કરું છું, હું તમારી પૂજા કરું છું. પાણીથી ભરપૂર અને ફળો અને પાકોથી ભરપૂર ભૂમિ, જેની હવા મલય પર્વતોમાંથી આવતી ઠંડી સુગંધિત પવન જેવી ઠંડી છે, લીલા પાકથી ભરેલી ભૂમિ, આવી માતૃભૂમિને હું તમને પ્રણામ કરું છું. તેમની રાતો ચાંદનીથી શણગારેલી હોય, જેમની ભૂમિ ખીલેલા ફૂલોથી શણગારેલી હોય, માતા જે હંમેશા હસતી રહે છે, જે મીઠી વાતો કરે છે, જે સુખ અને આશીર્વાદ આપે છે, તેને મારા શત શત પ્રણામ. ઓગણીસો પચાસમાં આ ગીતને રાષ્ટ્રગીતનો દરજ્જો મળ્યો. મહત્વનું છે કે વંદે માતરમના રચયિતા બંકિમચંદ્ર ચેટર્જી છે. બંગાળના પ્રસિદ્ધ લેખક બંકિમચંદ્રજીએ અઢારસો બ્યાસીમાં લખેલ નવલકથા આનંદમઠમાંથી લેવામાં આવ્યું છે. સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ બંગદર્શન મેગેઝિનમાં પ્રકાશિત કરાયું અને રવિન્દ્રનાથ ટાગોરે અઢારસો ને છન્નુંમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં રાજકીય પરિપ્રેક્ષ્યમાં ગાયું હતું. ત્યારબાદ ઓગણીસો પચાસમાં આ ગીતને ભારતના રાષ્ટ્રીય ગીતનો સત્તાવાર દરજ્જો આપવામાં આવ્યો હતો. ત્યારબાદથી તે ભારતનું રાષ્ટ્રીય ગીત છે. ભારતીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન વંદે માતરમ એ ભારતમાં સ્વતંત્રતા માટેનું રાષ્ટ્રીય આવાહન બન્યું હતું.